ફેમિલી, તમારું સ્વાગત છે Foodie kitchen PAPAમાં. આજે આપણે બનાવીશું બુંદીના લાડુ. તેના માટે મેં આ રીતે બેસન લઈ લીધું છે. તો તેને સૌપ્રથમ આપણે ચારી લઈશું ચાળણીમાં. આ રીતે આપણે લોટ ચારી લીધો છે બધો બેસનનો. હવે તેમાં આપણે થોડો ફૂડ કલર નાખીશું. આપણે થોડું થોડું કરીને પાણી મિક્સ કરીશું આ રીતે. આ રીતે આપણે ગઠ્ઠા ના પડે ત્યાં સુધી તેને મિક્સ કરતું રહેવાનું છે. ગઠ્ઠા બધા ભાગી કાઢવાના છે. તેને સ્મૂથ બેટર બનાવવાનું છે આપણે એકદમ તેનું. આપણે બેટર બનીને રેડી થઈ ગયું છે. આ રીતે બહુ જાડું નથી રાખવાનું, બહુ પતલું પણ નથી રાખવાનું. આ રીતે મીડિયમ રાખવાનું છે તેને. આ રીતે આપણે ઝારામાંથી પડવું જોઈએ, એક ધાર બનવી જોઈએ તેની, તે રીતનું. સાઈડમાં તેલ ગરમ કરવા માટે મૂકી દીધું છે. આપણે તેમાં થોડો આપણે જે બેકિંગ સોડા આવે તે નાખી દઈશું આ રીતે. હવે તેને આપણે મિક્સ કરી લેવાનું છે આ રીતે. તેને મિક્સ બરાબર હલાવીને કરી દેવાનું આ રીતે. જો, આ રીતે જે કાણાવાળો જે જારો આવે છે તે લઈ લીધો છે. આ રીતે જારો આપણે આ રીતે કડાયા પર મૂકી દેવાનો. હવે આપણે જે બેટર બનાવ્યું છે તે આપણે અંદર આ રીતે રેડવાનું છે. જો, આ રીતે બુંદી એની જાતે જ પડશે આ રીતે, તો જ પરફેક્ટ બનશે આપણી બુંદી. આપણે તેને હલાવવાની જરૂર નથી. તેને આ રીતે જ આપણે રેડતું રહેવાનું બેટર. તેની જાતે જ નીચે આ રીતે બેટર પડે. આપણું બેટર કમ્પ્લીટ છે. બુંદી પણ જુઓ, એકદમ ફૂલી ગઈ છે. આપણે આ રીતે હલાવી કાઢવાની છે. તો હવે આપણે તેને કાઢી લઈશું.
તેવી રીતે આપણે હવે બધી બુંદી બનાવી દઈશું. પહેલાં ગેસ તમારે એકદમ મીડિયમ રાખવાનો છે આ રીતે, બહુ ધીરો નહીં, બહુ ફાસ્ટ નથી રાખવાનો તમારે. બુંદી આ રીતે ચેક કરી લઈશું. એકદમ કમ્પ્લીટ પોચીને એવી બની ગઈ છે, જે ચાસણી અંદર ભરાય તે રીતે, બહુ કડક નથી થઈ. આ રીતે આપણે પોચી થોડી રાખવાની છે, જેથી કરીને ચાસણી અંદર ભરાય અને આપણા લાડુ વ્યવસ્થિત બને. આ રીતે જ્યારે પણ તમે બુંદી પાડો ત્યારે આ રીતે જારો સાફ કરીને તમારે ફરી યુઝ કરવાનું રહેશે. જો તમારે જારો યુઝ કર્યા પછી જો તમે એના એ જારા પાડશો તો બુંદી તમારી વ્યવસ્થિત નહીં પડે. તે માટે આ રીતે આપણે જારો અડીએ ઘડીએ સાફ કરીને જ ફરી વાપરવાનું રહેશે. વાડકીમાં અલગ બેટર લઈ લીધું છે, તેમાં આપણે થોડો રેડ ફૂલ કલર નાખીશું. આ રીતે તેને મિક્સ કરી લઈશું. આ રીતે જો આ રીતે થોડો કલર એડ કરી મિક્સ કરી લેવાનો. ફૂડ કલર જે આવે છે તે. જો આ રીતે રેડ કલરની પણ બુંદી બનાવીશું. રેડ કલરની પણ આપણે બુંદી બનાવી દીધી છે. એ આ રીતે થોડો ગ્રીન કલર પણ નાખ્યો છે અંદર, તેને પણ મિક્સ કરી લઈશું આ રીતે. તો જો આપણે આ ગ્રીન બુંદી બનાવી છે. આપણે ગ્રીન પણ આ રીતે બુંદી પાડી દીધી છે. આ રીતે ત્રણ કલરની બુંદી બનાવી દીધી છે. હવે આપણે તેની ચાસણી બનાવીશું. જે વાડકી બેસન લીધું હતું તે જ વાડકી મેં મોરસ લીધી છે આ રીતે એક તપેલીમાં. હવે તેટલી જ વાડકી આપણે પાણી રેડીશું. તેમાં આપણે પાણી રેડી દઈશું. જે વાડકી મોરસનું માપ લીધું છે તે જ વાડકીથી આપણે પાણી રેડીશું તેમાં. હવે આ રીતે જો પાણીને ઉકળવા મૂકી દીધું છે મેં. તેની ચાસણી આપણે બનાવીશું એક તારની. એક તારની પણ પ્રોપર બનાવવાની નથી, તમને હું આગળ બતાવીશ. હવે તેમાં આપણે થોડો એલચી પાવડર નાખીશું આ રીતે ચાસણીમાં જ. રીતે આપણે ચાસણી ઉકળવા માંડી છે. હજુ તેને થોડી વાર આપણે મિક્સ કરતા રહીશું, જેથી કરી મોરસ બધી ઓગળીને કમ્પ્લીટ તેનો એક તાર થઈ જાય.
ચાસણી બનીને રેડી થઈ ગઈ છે. આ રીતે તમારે હાથમાં લઈ ચેક કરી લેવાનું. જો, આ રીતે થોડી ચીકાશ ને એવી આવી જાય એટલે આપણી ચાસણી કમ્પ્લીટ પરફેક્ટ થઈ ગઈ છે. હવે તેમાં આપણે થોડું લીંબુનો રસ રેડી દઈશું આ રીતે, જેથી કરીને આપણી ચાસણી એકદમ ઠરે નહીં, તેટલા માટે આપણે લીંબુનો રસ રેડવાનો છે અંદર. હવે આપણે જે બુંદી પાડી છે તે નાખી દઈશું અંદર આ રીતે. ગેસ આપણે એકદમ થોડો ધીમો રાખવાનો છે. એમાં આપણે થોડા પિસ્તાની કતરણ છે તે નાખીશું. હવે તેને આપણે આ રીતે મિક્સ કરી લેવાનું છે, જ્યાં સુધી આપણી જે બુંદી પાડી છે તે ચાસણીમાં ડૂબીને એબ્ઝોર્બ ના કરી લે બધી ચાસણીનું પાણી. આ રીતે આપણે અંદર મિક્સ કરી દીધી છે બુંદી બધી. હવે તેને આપણે થોડીવાર માટે અંદર ડુબાડી રાખીશું, જેથી કરીને ચાસણી બધી અંદર એકદમ ભરાઈ જાય બુંદીમાં. તે આપણે એક થાળમાં લઈ લીધી છે બુંદી બધી. હવે તેને આપણે થોડી ઠંડી થઈ લાડુ વાળી દઈશું. તો હવે આપણે એક ચમચી ભરીને ચોખ્ખું ઘી રેડી દઈશું આ રીતે, તેમાં મિક્સ કરી લઈશું. હવે આપણે બુંદી આ રીતે ઠંડી થઈ ગઈ છે. હવે આપણે આ રીતે તેલમાં હાથ, પાણીમાં હાથ રાખ એકવાર એ કરી અને આ રીતે જો ગોળ વાળ દેવાના છે લાડુ. જો, તે રીતે આપણે બધા લાડુ વાળ દઈશું. હવે આ રીતે પાણીવાળો થોડો હાથ કરીને વારવાના, એટલે જેથી કરીને તેનું બેન્ડિંગ રહે કમ્પ્લીટ.
ચોટને હાથે.
હાથમાં તમારે બુંદિયા ચોટે નહીં તેટલા માટે. આપણે બધા લાડુ બનાવીને રેડી કરી દીધા છે. હવે તેને આપણે સર્વ કરીશું. લાડુ બનીને રેડી થઈ ગયા છે આ રીતે. જો અમારી વિડીયો તમને પસંદ, તો હવે ગણેશ ચતુર્થી આવી રહી છે, તો આપણે સ્પેશિયલ બનાવજો, તમે ઘરે ટ્રાય કરજો. જો અમારી વિડીયો તમને પસંદ આવી હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Thanks for watching.